લા ગાંઠિયાનું શાક બનાવી નાખું, પછી વાડીએ હાલ્યો છું. થોડેક ઝાર ને પૂરા વારવાના હે ને, પૂરા વારીને પછી ઘરે ઝાર હારી લો. શિયાળામાં વરસાદ આવે છે, બોલો. ગાંઠિયા લેવા તોતાની દુકાને મોકલવો પડે. એ તોતા, એ તોતા, આય હાલ.
એટલે બાપા તમે એકથી મતથી નીકળો હો.
મારો દીકરો પેલા હું વિક્રમ ઠાકોર ભેગો થતો તો શૂટિંગ કરવા.
ફિલ્મ ઉતારવા.
હા,
તો તું જો
બે ગાંઠિયા ઠેલી દુકાને જઈને લેતો આય જા.
તો મને પાંચ રૂપિયા વાપરવા આપો.
શેઠ મારો દીકરો ગુસામ દસ રૂપિયા, તને શું પાંચ રૂપિયા વાપરવા આપું?
તો બાપા હું એક જ દાંતિયા થેલી લાવી, પાંચ રૂપિયા હું લઈ લઈશ.
પાંચ રૂપિયા તું નો લેતો, ઝાર ને પૂરા વારવા જવાનું હે, પછી શાક નો તૂટો આવશે, આખો દી ભૂખ્યો રહીશ.
તે એક દાંતિયા થેલી થેલી થી આપણે બેની
નો થાય, સાનો માનો દા બે ગાંઠિયા ઠેલી લેતો આય.
કયા દાંતિયા લાવું? તીખા દાંતિયા
એટલે તીખા ગાંઠિયા નહીં, જાડા ગાંઠિયા શાક કરવાના.
સાત તલવાના.
હા
ત્યાં શું કહેવાનું? સાત તલવાના દાંતિયા આપો.
હા, એમ કેવાનું.
આ હાલ વાળો લેતો હો.
કાંઈ ગા આવજો પાછો.
એવો
જા.
有人。
છોકરા હારે છોકરા જેવું થાવું પડે, ને મારા જેનો રિયાય ને તો મને પાટે કપાવા જવાનું મન થાય, એવો રિયાય, કોઈના બાપનું ન માને.
આ તોતા
કા બેલા
હું
દાંતિયા લેવા ગયો તો થાક તલવા.
વાડીએ જાસ
અરે થાક તલવા દાંતિયા લેવા ગયો તો.
કૂતરાને નાખવા.
હા હા, કૂતરા નાથવા. આ બેલું સાંભળશે જ નહીં, આ પાલ દઉં. કૂતરા નાથવા દઉં.
હે
આ તાય નહીં, તું ત્યાં જા, જા તું જા.
લાગાડ છે
અરે દાંતિયા માલા એ લાય તો. મારા બાપાને કહી દઉં, આ બેલો મારા દાંતિયા લઈને બેસી ગયો અને એક થેલી મારી તોડ નથી. આ બાપાને જ કહી દઉં.
આહાહાહા, વરસાદ આવે એવું થયું હે અને આ તોતડો ચાર નો ગામમાં ગાંઠિયા લેવા ગયો, હજી નો આવ્યો.
Oh no!
કોણ મરી ગયો?
તો એને મળી ગયો.
તો શું થયું?
ઓલો તીના તોતલો લ્યો ને બેલો, ઈ મને ભેગો થયો ને તે માગે ગાંઠિયા ઝડપીને ભાગી ગયો.
ઝડપીને ગાંઠિયા ભાગી ગયો. એનું બાનું ગોત્યું છે બેરાનું, ગાંઠિયા એમ કરીને ખાઈ ગયો છે.
દાઈને જ થઈ ગયો. એક થેલી આમ હાથ તો મારી ધોઈ લેતી અને બીજી થેલી લઈને ભાગી ગયો.
લઈને ભાગી ગયો. ખાતો તારી બાના હમ
મામલો વી લઈને ભાગી ગયો.
લઈને ભાગી ગયો. હાલ ગાય ઘાસ આવી ભાઈ, જો ખાઈ જાય છે ને તો આજ ભૂખ્યા રાખશે. અત્યારે ગુસામ દસ રૂપિયા. ઉભો થા,
બધું જ લઈ લઉં.
બંદૂક નથી લેવી, ઉભો થા ને. હાલ સાનો રંગ ગાંઠિયા ખાઈ લે, સાનો રંગ ખાઈ લે.
બાપા એક થેલી લઈને ભાગી ગયો. હાલો ને લેવી થાય તા.
એક ઠેલી વારીનો હમણાં તૂટો આવશે પછી ગાંઠિયામાં. આ ઠેલી મૂકી દે ને આ કણે, પછી આગળ ખબર છે ને શાક બપોર થાય ત્યાં થઈ રહે.
લાવો હું લાવતું દીતા લાવી દઉં.
નથી રાખવી.
તો હાલો એ થઈ જાય છે થાય તા એના તે જવી.
હા હાલ.
ગાંઠિયા મારા હો, તાર ઘરે જઈને ખાય જા. ગાંઠિયા નહીં મળે. ગાંઠિયા નહીં દઉં હો. એ ગાંઠિયા લાય, ગાંઠિયા દઈ દો ને એક ભાગ ભેગો પીસા કરી જાય હો. ગાંઠિયા લાય, ગાંઠિયા લાય.
લપટતો ને જોઈએ બટા.
આ બાપા
કા હોનું જડ્યું બટા?
સોનું નથી લ્યું.
તો
ઓલો લ્યો ને બેલો જો અહીંયા મારા કઈ ગાંઠિયા જઈ પાતા.
આ કેમ થઈ બટા?
હા જો અહીંયા ધોઈ લે ક્યાં.
હા મારો દીકરો ઈ જોગિંગ કર.
એ અહીંથી આમ મળ્યો તો.
હાલ મારો દીકરો ખાય કા.
તોતા ભાઈ મેં ગાંઠિયા ઝૂટકે, ગાંડો માર પાસે ઝૂટકાવી ગયો, પણ ગાંઠિયા ભલે ઝૂટકાવી ગયો પણ મને માર્યો ગયો. લાય ઘરે જઈને ખાઈ લેશે.
બાપા
હાવ
આ દાંતિયા ચાહીએ.
આ મારો દીકરો ગાંડો હે, કોક દુકાન વાળા આપ્યા હશે.
પણ પણ બાપા હું આવાજ દાંતિયા લાવ્યો તો.
આપડા થોડા ગાંઠિયા હે, પણ આવા થોડા તારી એક પાંચ હોય, દુકાન વાળા બધા વેચતા હોય આવા જ ગાંઠિયા.
હા દૂધાને તો વેચતા જ હોય નહીં તો.
હાલ આમાં ખાઈ લે, અમે ભૂખ્યા રખડવી હે, અમારા ગાંઠિયા ઝુટકાવી ગયા કોક. બટા આની ઘણી કરીમાં માર છે ગાંડું હે.
બાપા ગાંઠિયા ધૂત ખાઈ લ્યો ને.
એ મારી પાસે દસ રૂપિયા હતા ને એના ગાંઠિયા લેવા મોકલ્યો, ઈ ઓલો બે રોટીના ભાઈ છોકરો ઝુટકાવીને વયો ગયો. હાલ એ સમજા રેવા દે. આમ થો આમ થો માર ખવરાયો. ના પાડી હતી કવિ ગાંડા બોલાય આમ થો આમ તો ઠીકો ખવરાયો,
મને બે નાખી
પણ નો સારા કરાય,
પણ નક્કી દાંતિયા સાતો ધલપી લેવાના હતા. તમે એવા હો.
નો ઝડપાય બટા. એને કોક દુકાન વાળા આપ્યા હોય, ભૂખ્યો હોય ખાય,
પણ ઓલા આપણે થોડા ધીરે પીલ્યા હે ને તો આપણે સાથ થઈ જાય.
એવું ન કરાય, કોક આપણને ગાંડા ગણે.
તમે હાલો ને મારા હાલે હાલો.
એટલે એવું નથી કરવું. હાલ ને ભાઈ ઓલા બેરાન ગોતવાનું કર પેલા.
હવે તો આવવા દો ને બાપા, હું સીટના વેલા ચલો દો રૂપિયા હતો. હાલો થલે હાલે થઈ.
ઘરે પાછું નથી જવું, ગાંઠિયા કોણ ખાઈ ગયું ને પાકું કરવું છે મારે.
તો બાપા તમે પાછું ચલતા હું તો થલે
હવે ઘરે વાની સાની માની હારે હાલ હાલ વે તું થા આગળ
હાથી લ્યો પણ
થાકી લ્યો, હાંડિયો થઈ જા હાલ.
ભાઈ મારે ધોલે તેલ લેતા હોય તો.
મારો દીકરો હું ગાંઠો થઈ ગયો પછી મને ટાંગા દુખે. એ રમેશભાઈ ઓલો ટીનાભાઈ છોકરો બેરો આઈને કે નીકળ્યો તો ઘરે ગયો, હેઠો ઉતરે હાલ ઘરે ગયો કાયા કા.
ઘરે ગયો, ઘરે.